નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો મને funrang ન્યૂઝના નક્કામા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમને ખબર છે કે nakkama news એટલે એવા ન્યૂઝ કે જે આમ તો બહુ મહત્વના છે, પણ એક વ્યંગ તરીકે હું એને nakkama news કહું છું, કારણ કે દેશમાં એની બહુ ઓછી ચર્ચા થાય છે. કારણ કે અત્યારે તો મનની વાતની વધારે ચર્ચા હોય છે, પણ જે કામની વાત હોય છે એની ચર્ચા નથી થતી. એટલે કામની વાતો જે છે એ બધી નક્કામી વાતો છે. તેવી જ આજની કેટલીક નક્કામી વાતો તમારી સાથે, nakkama news તમારી સામે મૂકું છું. સૌથી પહેલા તો હમણાં એક મહારાષ્ટ્રની અંદર એક વીડિયો વાયરલ થયો કે એ વિડીયોમાં એવું બતાવવામાં આવ્યું કે એક મુસલમાન છોકરો છે અને એ કોઈ સ્કૂલે જતી છોકરીને ગળામાંથી પકડીને એક હાથમાં ચાકુ લઈને બધાને ધમકાવતો હતો, અને હિન્દુવાદી સંગઠનોએ બધાએ ઘણા બધા એના પર પોસ્ટ કરી કે આ જુઓ કેવી રીતનું ને લવ જેહાદ ને બધી જાત જાતની વાતો સાથે એને જોડ્યો. પણ પછી આ જ વીડિયો પર મોહમ્મદ ઝુબેર નામનો એક પત્રકાર છે જે ઓલ્ટ ન્યૂઝ ચલાવે છે અને એણે આનું fact check કર્યું અને એનો એ જે વીડિયો બનાવીને એમણે ઓલ્ટ ન્યૂઝ પર મૂક્યો છે એ પહેલા તમને બતાવું.
maharastra की घटना बताते हुए इस वीडियो के साथ कहा जा रहा है कि एक मुस्लिम लड़के ने एक स्कूल की लड़की को लव जिहाद में फंसाने की कोशिश की, लेकिन कामयाब नहीं हुआ। इसके बाद इस मुस्लिम लड़के ने लड़की का गला काटने की कोशिश की। इस वीडियो के साथ महावीर जैन नामक इस यूजर ने मुस्लिम लड़कों पर नजर रखने की सलाह दी और बहनों और बेटियों को चेतावनी देने की भी बात कही। अखंड भारत संकल्प नाम के इस अकाउंट ने भी इस घटना को लव जिहाद बताया और साथ में लिखा कि कांग्रेस द्वारा 2010 में लाए गए FCRA कानून के कारण विदेशी फंडिंग से भारत में बड़े पैमाने पर धर्मांतरण, लव जिहाद हो रहा है। देखते ही देखते कई ऐसे लोग थे जिन्होंने ऐसे ही मैसेजेस के साथ ये वीडियो पोस्ट किया। कथित लव जिहाद राइट विंग समूह की फेवरेट थियरी है, जिसे वो आए दिन हर किसी वीडियो या तस्वीर से जोड़ने की कोशिश करते हैं और तरह तरह की कहानियां गढ़ते हैं। इस वीडियो के साथ भी कुछ ऐसा ही हुआ। बिना इस घटना की सच्चाई जाने इस वीडियो को social media पर लव जिहाद की कहानी के साथ शेयर किया गया।
लेकिन हम आपको बता दें कि इस मामले में लड़का मुस्लिम नहीं है। इस लड़के का नाम आर्यन वाघमाले है। ये घटना maharastra के सतारा शहर के बसप्पा पेठ क्षेत्र की है। 21 जुलाई के रोज इस लड़के ने स्कूल की एक छात्रा को चाकू की नोक पर पकड़ लिया था। आसपास के लोगों ने सूझबूझ से इस लड़की को बचा लिया था और आर्यन की पिटाई की थी। ये एक तरफा प्यार का मामला था। कई मीडिया रिपोर्ट्स है जिसमें इस लड़के की पहचान आर्यन वाघमाले के रूप में की गई है। यानी एक तरफा प्यार के मामले में एक हिंदू लड़के ने स्कूल की छात्रा को चाकू की नोक पर पकड़ लिया था, जिसे बाद में भीड़ ने सबक भी सिखाया और पुलिस के हवाले भी किया था। लेकिन इस घटना का वीडियो गलत कम्युनल एंगल के साथ social media पर शेयर किया गया।
એટલે આ રીતે એક ખોટું નેરેટિવ સેટ કરવા માટેનો આ લોકોનો પ્રયાસ હોય છે કે જે આ બધા ખબર નહીં ક્યાંથી પ્રગટ થઈ ગયા છે છેલ્લા 10-11 વર્ષથી, તો આ બહુ વધી ગયું છે. એટલે હવે તો જવાબદારી દરેક વ્યક્તિની પોતાની છે કે કોઈ પણ વસ્તુ જે સામે આવે એને બરાબર તપાસીને ચકાસીને પછી એના પર વિશ્વાસ કરે. બાકી તો સનાતન ધર્મ શું છે, હિન્દુ ધર્મ શું છે, એ બધી બહુ બહુ લાંબી ડિબેટની ચર્ચા છે. એના વિશે સાચી વિગતો તો તમે નહીં, એટલે તમારે શોધવી જ રહી. બાકી આ જ રીતે તમને કહી દઉં કે હમણાં બંગાળમાં, પશ્ચિમ બંગાળમાં બે મુસલમાન વૃદ્ધો, એટલે એમની ઉંમરલાયક વૃદ્ધો, કે જે એક ગાયને પાળવા માટે લઈ જતા હતા એમનું, કારણ કે બધા જ કહે કે ગાયોને ખાવા માટે નથી લઈ જતા, મુસલમાનો પણ ગાયો પાળતા હોય છે. તો એ લોકોને પણ જે હિન્દુવાદી સંગઠન જે બની બેઠેલા લોકો છે, તિલક લગાડીને અને ભગવા વસ્ત્રો પહેરીને, અને એ લોકો આખું એને ગાય તો છોડાવતા છોડાવી અને માર્યા. એટલે આ કયા પ્રકારનું છે? આજે એક વિડીયો આવ્યો છે જેની અંદર એક બુરખો પહેરેલી મહિલા છે, એ મહિલાને પાછળથી અચાનક એક યુવક આવે છે અને એને બહુ જ ખરાબ રીતે એને એના એ કોઈ પણ આપણે કોઈ લેફ્ટ કે રાઈટ વિચારધારાની વાત નથી, એક માનવતાવાદી વિચારધારાની વાત કરીએ તો આ દેશમાં એક મહિલાની સુરક્ષા એ બહુ મોટો પ્રશ્ન છે. અને આજે જે ઘટના મેં તમને કીધી એ યોગી આદિત્યનાથ જે ઘર મેં ઘુસકે મારેંગે ને આ જે બધી વાતો કરે છે, જે વૈમનસ્ય ફેલાવીને પોતાની સત્તા ટકાવે છે અને કરોડો રૂપિયાનો ધંધો કરે છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. આજે તમે વિચાર કરો કે આપણા gujaratની અંદર કોઈ જગ્યાએ એવા પેલા હિરોઈનના ગાલ જેવા રસ્તા, જે મોદી સાહેબે ઘણા વર્ષો પહેલા કીધું હતું, એવા રસ્તા કેટલા આજે શહેરની અંદરના કેટલા રસ્તાઓ ખખડધજ થઈ જાય છે. દર વર્ષે એ ખર્ચા એ રસ્તાઓ ઉપર પાછળ ખર્ચા કરવામાં આવે છે અને ફરી પાછા એ રસ્તા હતા એને એવા એને એવા થઈ જાય છે. છતાંય પ્રજા તરીકે આ પ્રજાને ખાલી ને ખાલી હિન્દુ મુસ્લિમને આવા મુદ્દાઓમાં એટલી ઉલઝાવી રાખી છે કે આ એમને ખરાબ રસ્તો ચાલી જાય છે. એના માટે એટલે આમ તો પ્રજાનો અવાજ જ આ લોકોએ છીનવી લીધો છે.
હવે એના માટે જ એટલે ગઈકાલનો એક વિડીયો છે કે અમદાવાદના ગોતા વિસ્તારમાં મુખ્યમંત્રી સાહેબનો પ્રોગ્રામ હતો, એટલે એ રસ્તા પર તાત્કાલિક પેચવર્ક કરવામાં આવ્યું. એ તમે વિડીયો જુઓ, એ આ તાત્કાલિક આ રસ્તા પર પેચવર્ક કરીને એને સરખો કરો કે, કારણ કે આમાં શું છે કે મુખ્યમંત્રી સાહેબ ત્યાં આવે ત્યારે રસ્તો સારો દેખાય અને મુખ્યમંત્રીને સહેજ પણ પેલો રોદા ના લેવા પડે, એમને ઉછળવું ના પડે, એમની કારની અંદર એમનું સસ્પેન્શન બગડે નહીં, એ એટલી કાળજી રાખીને આ તંત્રએ આ રસ્તાને સરખો કર્યો. હવે આ જે જગ્યાએ ત્યાંથી મુખ્યમંત્રીની ગાડી જવાની નથી, પણ છતાંય બધી જગ્યાએ સરસ કામ કરી નાખ્યું એમણે. હવે આ કામ કર્યું એટલે ઘણા લોકોએ એવા પણ પ્રશ્નો ઉઠાયા કે સાહેબ અમારા વિસ્તારમાં પણ આવો. એટલે એ એવો એક નિકોલ કે એવા કોઈ વિસ્તારનો એક વિડીયો પણ કાલે રાતના મારા ધ્યાનમાં આવ્યો હતો, એ સાથે જ હતો એની અંદર કે જે અમારા ત્યાંના રસ્તા આવા છે તો એ રિપેર થાય, એ રસ્તા કેવા છે જુઓ, તમને એ રસ્તો પણ બતાવું. એ આવો રસ્તો, એટલે આવા રસ્તાઓ જે છે એ રસ્તાઓને સરખા કરવા માટે લોકોએ વ્યંગ કર્યો. પણ ખરેખર તમે વિચાર કરો ખાલી કે એક gujarat ની પ્રજા એટલે એક સામાન્ય નાગરિક જે મતદાર જ છે માત્ર, આ લોકો માટે એક મતથી વિશેષ એની કોઈ વેલ્યુ જ નથી. એટલે પ્રજાના જ પૈસે પ્રજાના વેરા ઉઘરાઈને જે આ પદ સુધી પહોંચ્યા છે એ લોકો આપણા માટે કોઈ પણ રસ્તો સારો બનાવી નથી શકતા. અને એમના માટે, કારણ કે આમાં એમની નિયત જ નથી, એટલે આ નક્કામાં નથી, આ નિયત વગરના લોકો છે કે એ અધિકારીઓ જે એસી કેબિનમાં બેસે છે, જે બીજા સરકારી બાબુઓ અને આ આપણે ચૂંટીને મોકલેલા પ્રતિનિધિઓ, બધા ભેગા મળીને આપણા પૈસે તાગડધીના કરે છે. કોઈ જગ્યાએ એમને એવો વિચાર ક્યાંય આવતો નથી. અને કદાચ જો મુખ્યમંત્રી સાહેબ જે પોતાની જાતને સંવેદનશીલ કેવડાવે છે, એમણે અત્યાર સુધી એમનો એજન્ડા શું છે તો એમને કારણ કે ખબર જ નથી. એમનો એજન્ડા એક જ હોય છે કે સવારે ઉઠીને દિલ્હીથી પૂછી લેવું, જે મેસેજ આવે એ પ્રમાણે આખું એમનું માર્ગદર્શન લઈને બધું કામ કરવું. અહીંની પ્રજાને જે વેઠવું હોય તે વેઠે. કારણ કે જે રીતે હમણાં તમે બિહારમાં જોજો, તમે ઘણા બધા ન્યૂઝ છે કે ત્યાં એસઆઈઆરનું જે કર્યું એમાં ચૂંટણી પંચે એવી રીતના આખું તંત્ર ગોઠવ્યું કે જે લોકો જીવતા છે એમને મરેલા બતાવી દીધા અને જે મરેલા છે એ જીવતા છે, મત આપવા માટે આવશે.
અને આ બધી વાતો નકામી છે આમ, કારણ કે આ જ્યાં સુધી એક મોટો વર્ગ જ્યાં સુધી જાગૃત ના થાય, જ્યાં સુધી એ પોતાની સ્થિતિને સમજતો ના થાય, ત્યાં સુધી આ બધી nakkama news છે. એટલે આવા જ નક્કામા ન્યૂઝની અંદર થોડીક એક આ જે ધાર્મિકતાના નામે ચાલે છે એમાં એક બહુ સરસ વિડીયો છે. રાજસ્થાનના કોઈ ભાજપી નેતા છે, એમને પ્રશ્ન પૂછવામાં આવે છે પાણીની સમસ્યાનો, અને એમનો જવાબ કેટલો સરસ છે. એમને ખરેખર એમને આજીવન નેતા તરીકે એમને ચૂંટી જ નાખવા જોઈએ. આ જ કરે છે આ લોકો, જુઓ.
जो बालोतरा जिला है जहां पर पानी से लोग परेशान हैं, लंबे समय से वहां पर पानी भरा हुआ है और वहां की जो जनता है वो बहुत परेशान है, लेकिन उसके ऊपर सरकार की बातें खूब आ रही है, लेकिन काम कब शुरू होगा?
देखिए, हम जिस जिले की बाड़मेर बालोतरा की चर्चा कर रहे हैं, इंद्र भगवान मेहरबान है। जब जब भारतीय जनता पार्टी की सरकार आती है और जब जब हमारे मुख्यमंत्री जी भरतपुर में कृष्ण भगवान की पूजा करके आते हैं, तब तब यहाँ पर बारिश इतनी होती है कि फिर से मुख्यमंत्री जी को
सर, गंदा पानी है सीवरेज का सर, फैक्ट्रियों का गंदा पानी है सर।
दूसरी सीवरेज।
पलट करके उनको इंद्र भगवान से प्रार्थना करनी पड़ती है कि आप इंद्र भगवान थोड़ा सा धीमा रुख करें ताकि यहाँ पर हमारी जनता थोड़ा आवागमन भी ठीक कर।
બોલો, એટલે બધું ભગવાન ભરોસે છોડેલું છે. એ પોતે ભગવાનના નામે જીતીને આવ્યા છે અને આપણને ભગવાનના ભરોસે છોડેલા છે કે ભાઈ આવા આ લોકોની મૂળ પાણીની સમસ્યાની વાત છે, એમાં ઇન્દ્ર ભગવાન સુધી પહોંચી જાય. આ લોકોની પાસે કોઈ તર્ક નથી હોતો, ખાલી ને ખાલી પબ્લિકને મૂર્ખ બનાવે, એના સિવાય એમનો કોઈ એજન્ડા નથી. કારણ કે એમની પાસે જો આમની પાસે જે છે ને એ જે બધું ખરીદી લીધેલું છે. આ જે આપણા જે એન્કર છે, જે એનડીટીવી છોડ્યા પછી એમનો સૂર કેવો હતો.
का दौर है जिसमें सबसे बड़ी चुनौती से हम लोग जूझ रहे हैं वो fake news को ही लेकर है। और fake news भी कई तरीके के हैं। एक है कि आपने कोई गलत जानकारी दी, जानते बूझते दी, और कई बार होता है हम अनभिज्ञता में देते हैं, हमको पता नहीं है कि वो गलत जानकारी है, लेकिन वो गलत जानकारी जो है वो फैलती जाती है, चाहे वो व्हाट्सएप के ज़रिए हो, चाहे फेसबुक के ज़रिए हो, चाहे ट्विटर के ज़रिए हो। तो गलत जानकारी देना और एक अधूरी जानकारी देना, कई बार आप अधूरी जानकारी देते हैं, उसको भी हम fake news की ही कैटेगरी में रखते हैं, क्योंकि वो अधूरी जानकारी जो है वो एक गलत परसेप्शन, एक गलत तस्वीर पैदा करती है। तो इसलिए fake news के दो हिस्से हैं। एक पूरी तरीके से कोई गलत जानकारी देना ताकि आप कोई प्रोपागेंडा फैला सकें या किसी तरीके से अगर चुनाव के वक्त हो रहा है तो वोटर को प्रभावित कर सकें, कई कई चीज़ें होती हैं उसमें। और एक है कि आपने जानते बूझते एक पूरी जानकारी का आधा हिस्सा दर्शक को बताया, जिससे कि पूरी तस्वीर नहीं बनी और उसके दिमाग में जो छवि बनी वो अलग बनी। तो ये दोनों ही हिस्से fake news में आते हैं।
सर, ये जो fake news फैलती है इसकी क्या वजह हो सकती है कि लोग इसको इतना स्प्रेड करते हैं?
देखिए, निर्भर करता है कि फैला कौन रहा है। अगर आज की तारीख में कोई fake news किसी को पॉलिटिकल माइलेज दे सकता है और उसके लिए उसको फैलाया जा रहा है, तो बहुत ज़्यादा मुश्किल नहीं है ये समझ पाना कि वो क्यों फैलाया जा रहा है।
और मैं तो एक सवाल पूछता हूं कि अगर एक आध खबर गलत चल भी गई तो क्या तूफान आ गया? किसी चैनल ने ये तो गलत खबर नहीं चला दी थी कि पाकिस्तान भारत में घुस गया है। भारत के खिलाफ तो खबरें नहीं चल रही थी, भारत का मनोबल तो नहीं तोड़ रहा था यहाँ का मीडिया, तो तकलीफ क्या हो गई? युद्ध में एक बहुत बड़ी लड़ाई नैरेटिव की होती है बॉस। महाभारत के युद्ध में अश्वत्थामा मारा गया, अश्वत्थामा मारा गया, इसने पूरा महाभारत का युद्ध पलट दिया। किसी ने यह नहीं कहा था कि fake news फैला रहे हो। एक आध खबर इधर से उधर हो गई तो हमें ही गद्दार बताने लग गए कुछ लोग।
હવે અમને શું કહેવાનું, એટલે કરાચી સુધી ઘૂસી ગયા હતા જે લોકો, એ લોકો હવે અત્યારે કેટલા રંગ બદલતી આ લોકોની કઈ પ્રજાતિના લોકો છે કે ત્યાં એમને, એટલે ખરેખર હું ઘણીવાર એવા મતનો છું કે ખરેખર અમુક લોકો નીતિવાળા હોય છે, ભલે ખરાબ કામ કરતા હોય, કંઈક વેશ્યા હોય એના પૈસા લઈને આવે ને તો એ પોતાનું કામ પૂરેપૂરું કરી આપે. આ લોકો એવી જગ્યાએ બેઠા છે, એવી પોસ્ટ પર છે કે જેમના કારણે એક નેરેટિવ સેટ થાય છે, પ્રજા એમના પર ભરોસો કરે છે. અને આવા લોકોના કારણે અત્યારે હાલત એવી છે કે દેશમાં પત્રકારત્વ પર લોકોને ભરોસો ઉઠી ગયો છે. નેતાગીરી પર તો ભરોસો ઉઠી જ ગયો છે, પણ એવા છે હજી એ લોકોના કે એમને હજી આ લોકોને ખબર નહીં ક્યારે આ લોકોનો અંત આવશે આ બધી વાતોનો, પણ જલ્દી આવે. કારણ કે આમાં પાછા કેવું છે કે આ બધાનો જે મોટો ગુલ્લુ છે એ તો પહેલેથી જ એણે આ ધંધો ચાલુ કર્યો હતો. અત્યારે આસારામની સાથેનો એક એમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે આ એક ચૂંટણી જીતવા માટેનો એક એમનો જે વખતનો વિડીયો છે એ જોઈ લો, આ બી મજાનો વિડીયો છે.
ભક્તિ દેવાય,
પ્રીતિ દેવાય,
પ્રીતિ દેવાય,
આનંદ દેવાય,
આનંદ દેવાય,
માધુર્ય દેવાય,
માધુર્ય દેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો. આ કેવું સંગમ છે? ધર્મ સત્તા રાજ સત્તા જયારે મળે ને તો પ્રજાનો બેડો પાર થઈ ગયો. સમજો, હું કેદું નો કેતો ભાઈ, કેદું નો કેતો, પણ હવે મને મારો શિવો મળ્યો. સમર્થ રામદાસના વચન. નારાયણ નારાયણ.
આ અત્યારે એમના જે છે જેલની સજા અને બધું કાપી રહ્યા છે. આપણે આ ભાઈ દેશની અંદર અત્યારે બધે ફરી રહ્યા છે અદાણીના, કારણ કે મેં કદાચ તમને નથી કીધું પણ મેં હમણાં 2-3 દિવસ પહેલા ગ્રુકને પૂછ્યું હતું કે ભાઈ ગૌતમ અદાણી જે છે એની કુલ સંપત્તિમાં છેલ્લા 10 વર્ષમાં કેટલો વધારો થયો? તો ગ્રુકે જે અવેલેબલ એના સોર્સિસથી જે આંકડાઓ, કારણ કે તો એઆઈ છે એટલે એ બધી જ જગ્યાએથી આંકડા એકઠા કરીને એને મને જવાબ આપ્યો કે 8 વર્ષ, 2014થી લઈને 8 વર્ષ સુધીમાં ગૌતમ અદાણીની સંપત્તિમાં 2900%, 2900%નો વધારો થયો હતો. પછી વચ્ચેનો થોડોક સમય આજે બધું અમેરિકામાં થયું અને પેલું હિન્ડનબર્ગ થયું ને એ બધું થયા એટલે થોડી ઘટી બધી સંપત્તિ. છતાંય આખા 10 વર્ષની વાત જોઈએ ને તો લગભગ 1200 થી 1500% સંપત્તિનો વધારો થયો. એટલે 10 વર્ષ પહેલા જો એમની આવક 100 રૂપિયા હોય તો અત્યારે 12, એટલે તમે ગણી લો, કારણ કે એ ટકાવારીને બધું ગણવાનું આપણને ફાવતું નથી, પણ એટલો વધારો થયો છે. બાકી કોઈક સામાન્ય વ્યક્તિ, એક સામાન્ય નાગરિકની આવક જે એમાં ડબલ પણ નહીં થયો હોય, 2 ગણો વધારો પણ નહીં થયો હોય, પણ આ લોકોનો થયો કારણ કે એમની પાસે એમના રક્ષક છે, માલેતુ જરૂર માટે એમના મુજરો કરનારા માણસો છે, મહામાનવ છે, જાતે બધું જ કંઈ પણ બોલે છે, સંસદમાં જવાબ નથી આપી શકતા, ખોખારીને કહી નથી શકતા. ટ્રમ્પે હમણાં પાછું વધુ એક વાર કહી દીધું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ મેં બંધ કરાવ્યું, પણ કશું બોલી નથી શક્યા. મહામાનવ એવું નથી કહેતા કે ટ્રમ્પ ખોટું બોલે છે, એ ખાલી ને ખાલી પબ્લિકને મૂર્ખ બનાવી મંચ પરથી ભાષણો કરવા, આ જ એમનો ધંધો છે. બાકી પ્રજા જાય તેલ લેવા, કઈ ફેર નથી પડતો. એટલે આ બધી જ વાતો નકામી હોય છે. હું જે કરી રહ્યો છું એ વાત ખરેખર નકામી છે, કારણ કે હું તો 2003-4થી આ વાતો કરી રહ્યો છું ને લોકોને ભરોસો જ નતો. 2014માં તો મારા મિત્રો જ જ્યારે વડોદરાની અંદર સાહેબ આવ્યા હતા સભા કરવા, ત્યારે હું કહેતો હતો કે અહીંયા નહીં રહે, ત્યારે એ લોકોને એવું હતું ના ના વડોદરામાં રહીને વડોદરાનો વિકાસ કરી નાખશે. એ કોઈ મારી બહુ બહુ રિસર્ચ નહોતું, પણ મને ખબર નહીં, એવું ઇન્ટ્યુશન હતું કે નહીં રહે, વારાણસીને જ સાચવશે. અને વારાણસીમાં એ ગંગા હજી એ શુદ્ધ નથી થઈ, એટલે કદાચ એમની નિયત જ નથી. મારું તો બહુ ચોખ્ખું એવું માનવું છે કે એમની નિયત જ નથી આ કરવાની, એમની નિયત જ અલગ છે અને એમની નિયતના કારણે આ દેશની જે છે એ નિયતિ બગડી રહી છે. તો આપણે તો બીજું કશું કરી શકીએ એવા છીએ નહીં, તો પછી થયું કે ચલો કંઈ નહીં તો થોડીક આવી બધી નકામી વાતો લોકો સાથે શેર કરીએ, કારણ કે ઘણું બધું તમને જાણવા નહીં મળતું હોય. આમ તો ઘણું બધું કેવું હોય છે, પણ પછી મને એમ થાય છે કે નકામી વાતો માટે નકામો સમય શું કામ બગાડવો મારો ને તમારો, એટલે પછી આમાં વધારે વાત નથી કરતો. અને થોડાક સમયમાં આ મારા લાઈવની અંદર ધારો કે 2, 5, 10 લોકો જોડાતા રહેશે ને પછી ધારો કે એની અંદર કંઈક કોમેન્ટ આવશે, એ લોકો ચાલુમાં લાઈવમાં કંઈક કહેશે તો એના પર ચર્ચા કરીશ. બાકી રોજ આ રીતે સાંજના 7:30 વાગ્યાની આસપાસ દિવસભર એક બે દિવસમાં જે નક્કામાં બધા સમાચારો જે મારા ધ્યાનમાં આવે છે, કારણ કે આખો દિવસ આ જ કરતો હોઉં the gujarat report માટે અને mayur jani official માટેના જે બધા સમાચારો અને બધું વિડીયોઝ ને બધું જોતા હોઉં એટલે ઘણું બધું ધ્યાનમાં હોય. એટલે એમાંથી જે 50-100 વસ્તુઓ જે હોય એમાંથી વધારે નક્કામી જે વસ્તુઓ હોય એવા nakkama news તમારા સુધી હું લાવતો રહીશ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો હસતા મોઢે એને લાઈક કરજો. જો તમને આ જે ચેનલ છે fun rang એને સબસ્ક્રાઈબ કરવાની ઈચ્છા કદાચ થઈ જાય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ના ઈચ્છા થાય તો ના કરતા. અને કોમેન્ટ કરવી હોય તો જે લખવું હોય તે લખજો. મોદી સાહેબને ના કશું કહી શકતા હોય તો મારા માટે ગમે તે લખવું હોય, fun rang માટે લખજો, જેના માટે જે લખવું હોય લખજો. તમે મુક્ત છો, કારણ કે હું તો માનું છું કે આપણે લોકતંત્રમાં જીવીએ છીએ. ભલે આ લોકો પ્રયત્ન કરે છે કે આપણને ગુલામી તરફ ઢસડી જવા, પણ આ સમય પણ વહેલો મોડો પૂરો થવાનો છે. એ સમય ક્યારે પૂરો થાય છે એની રાહ જોઈએ. ત્યાં સુધી આવી રીતે રોજ મળતા રહીશું. ભારત માતા કી જય.